હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે તો અમારે મહેમાન આવવાના હતા, ભાણીબેન, એ બધા જો આવી ગયા છે ને હવે રૂહીને તો મજા આવી જાય. છોકરા થઈ ગયા જાજા એટલે એને મજા આવે રમવાની. પ્રિયાંશી, વેદાંશી, પ્રાચી, આ અમારા ત્રણેય સુમીબેનની દીકરીઓ છે, અમારા ભાણીબેન. એક ભાણીબેન તો અહીંયા હતા જ, કૃતિકા બેન. કા પ્રાચી? અને સુમીબેન તો અમારે આવીને સીધા શાક સુધારવા બેસી ગયા છે. ઘીસોડા સુધારવા માંડ્યા, એટલે આપણે શાક અત્યારે બનાવવાનું છે ઘીસોડાનું. જો હવે લાઈટ નથી ને એટલે નાય જ રાખશે.
એવું છે કે ગરમી વધારે છે એટલે કે જે ફર નાઈ લે વધારે સારું, પણ પાછી એમ એવું હોય બીજી ફર નહીં ને એમાં પાછી બહુ કઈ જોખમ ન હોય, ખાલી બે ડબલા પાણી રહેશે એટલે આમ ટાઢું થઈ જાય શરીર, એટલે મજા આવી જાય.
બે ડબલા પાણી દે, હા,
ને ગરમી હોય શું કરવું, શેનો આઈસરો શેનો લેવો આપણે?
પાણીનો.
હા, કારણ કે લાઈટ નથી, નકરી પંખા હેઠે બેહો તમે.
અત્યારના માં પેલાના ગઈઢા લાઈટ વગરના કેમ રહી શકતા? ત્યારે એક દિવસ તો આમ દી નથી જાતો, બોલો.
એને ધન્યવાદ દેવો પડે. અને ત્યાં હું ગરમ નહોતું, આ એટલા ગાય આપણે ગાયના મકાન હતા, હા, એટલે એટલા બધા તપતા નહીં.
દેશી.
અને અટાણે તા સિમેન્ટના મકાન થઈ ગયા, તપે બહુ એકદમ. એટલે એની હિસાબ
હાલો હવે મારે રસોડામાં રહેવું જ પડશે, મારે જ નહીં હાલે આમાં માટા માર્યા તમારે કેમ. જો આપણે મેંદાની સેવ તો બનતી જ હોય, પણ હમણાં ઘણા ટેન્શન જ દઈ ગઈ કા.
આને કઈ ન ઘટે, મજા આવે એમ, આપને થોડીક ભાવે એમ.
કાંતિભાઈ ને ભાવે, તમને ભાવે, પણ આજે તમને ભાવે એટલે નથી બનાવી.
હા
આજે કાંતિભાઈ મને 2 દિવસ ત્યાં કીધું હતું, પણ કાલ બધાને અગિયારસ હતી એટલે કીધું બધા ખાય ત્યારે જ બનાવાય ને.
હા,
મેં કીધું આજે બનાવી નાખું. કાંતિભાઈ ને આમે ગળી વસ્તુ બધી બહુ જ ભાવે.
હવે કેવી દોરા જેવી છે,
હજી 3 પડીકા બનાવવાની છે, બે તો મેળે નહીં આવે.
એ તો ખાઈ પ્રમાણે બનાવવી જ પડે.
હા હા, તો
થોડું તો સેટિંગ જ નથી આવતું તમારે.
આપણે ભગવાનની દયા છે કે ન્યાય હામટામાં જ રહીને આવ્યા હતા અમે.
ખાવા વાળા આમતા.
ખાવા વાળા ન્યાય હામટા જ અમે 7 બેનું, બે માં મમ્મી પપ્પા ને બા અમાર ભેગા, એટલે અમે ન્યાય 10 જણાનો જ પરિવાર હતો. એટલે આપણે કઈ માણસો તો નડે જ નહીં, ગમે એટલા હોય. હામટા રહીને આવ્યો હોય ને એને કઈ તકલીફ ન પડે, દેકારું ન લાગે. કાંતિભાઈ જો દેકારા લાગે.
હા,
કાંતિભાઈ અત્યારે છોકરા આવ્યો ને એને હા દેકારો શું કરે છે એમ કરે, પણ કોઈ તો એકલા જ રહ્યા એટલે ન ગમે. જો હવે ઘી નાખી દઈએ આપણે સેવ શેકવામાં. અને ઘી આપણે સેવમાં આપણે રવા જેટલું ન જોઈએ, પણ તોય છતાં પાછું જોહે ને તો નાખી દે. અને સેવ ગરમ ગરમ જ મજા આવે.
હા, ઠરી જાય પછી નું હાલે.
હા, જો આપણી સેવ બની થઈ ગઈ તૈયાર. અને હવે જમવાય દઈ દે, ભાણેજરા બધા બેહી ગયા જમવા. આ આપણે બાપુજીના ભાણેજ અને આ આપણા ભાણેજ ચાર. એટલે આપણે ભાણેજરાને જમાડી દઈ. અને અમારા ઘરમાં કાંતિભાઈ આવે ને એટલે અમને બધાને આનંદ આવે. ને એનું કારણ એ છે, કાંતિભાઈને આપણે પૂછીને બનાવી કે હું તમને ભાવે, કારણ કે કાંતિભાઈને સાંભળે છે તમારા બા, તો મમ્મી સાંભળે, એના મમ્મી દેવાંશ જેવડા હતા ને તે દીના સ્વર્ગવાસ થઈ ગયા છે.
મને ન સાંભળે.
એટલે માં હોય ને એ પૂછે કે તમને હું ભાવે હું બનાવીને ખવડાવું.
હા
એટલે આપને એમ થાય કે કાંતિભાઈને કોઈ દી કોઈએ પૂછ્યું નહીં હોય કે તમને હું ભાવે ને હું તમને ખવડાવું.
હા,
એટલે મને એમ થાય કે આપણે કાંતિભાઈ અહીં રોકાઈને પૂછીને બનાવી, કાંતિભાઈ તમને શું ભાવે આપણે એ બનાવી.
પૂછીને બનાવવાનું કાંતિભાઈ,
નવીન નવીન શાક રોટલી તો બનાવીને ખાતા જ હોય, પણ નવીન તો બિચારાને શું હોય છે બનાવતા આપણે કા?
કારણ કે માં હોય તો પૂછે.
હા, એટલે માં ઈ માં, બાકી વગડાના વા, સાચું ને? તો જેને માં ન હોય એને ખબર હોય, કાંતિભાઈને ખબર હોય કા કેમ દિવસો માં વગરના કાઢ્યા હોય. આખી જિંદગી બિચારા એકલા કાઢી. અને એક તરફ આખી દુનિયા ને એક બાજુ ખાલી માં, એટલો ફેર પડે માનો.
હા,
કા કાંતિભાઈ ફેર પડે?
તો છે જ ને.
જો.
તો બધું તૈયાર માથે મળે રસોઈ, આ તો આપણે બનાવવાની.
અને માં હોય તો પૂછે હોત ને હું ભાવે એમ.
હું ભાવે મારા દીકરા શું ખાવું એમ પૂછે.
હમ. આ તો આપણે કરવાનું,
હા
હા, હાથે જ બિચારા કરો એટલે બિચારા શાક રોટલી માંડ બનાવે.
હાથે જ કરવાનું.
એટલે આપણે કીધું બપોર પછી હજી શીખણી બનાવી દેવું. શીખણી ભાવે ને? ભાવે ને? જો શીખણી મગજ ને ટાઢું તમને.
હા, શ્રીખંડ કરવું
હા,
હા, ભાવે ને?
છે. હા, બરાબર.
તમને ભાવે ઈ, તમે રોકાવો એટલે તમને નવીન નવીન ભાવે ઈ જ ખવડાવો. પણ રોકાવ.
જો અત્યારે નયના મહેંદી બનાવવા શ્રીખંડ, કારણ કે આ ફરમાઈશ છે આપણે કાંતિભાઈની. આપણે લસકો હે 3 કિલો, એટલે 3 કિલોમાં અમે 3 કિલો ખાંડ નાખશે અને કઈક ફ્રૂટ થોડુંક આવશે કિલો એક જેટલું, અડધો કિલો એટલું. એટલે આપણે 7 કિલો માલ કરવાનો છે ત્યાર. હમણાં કલાકમાં કમ્પ્લીટ થઈ ગયા હે.
તો ભલે કાંતિભાઈ ખાધે
પછી કાંતિભાઈ તમારે ખૂટે ત્યાં લગી ખાઈ લો, એટલે ખૂટે એટલે 2 દી કે 3 દી થાય, 3 દી માં જ ખૂટી જાય.
ઉપાડી લેવું ત્યાં તો.
3 દી લગી શ્રીખંડ હાલે?
હા, 3 દી હાલશે, 3 દી ખૂટી જાય.
હા,
આમાં નક્કી ન હોય આ લશ્કર કેટલો ઉપાડે એ માથે નક્કી રહીએ, 2 દી માં ઉપાડ લે,
મેં જોઈ લીધું.
આમાં તમને કહું.
એટલે લસકો આજ તો સવારે જ બનાવવાનો પ્લાન હતો શ્રીખંડનો, પણ લાઈટ નહોતી ને, લાઈટ આવી બપોર 2 વાગી,
એમાં બધે બખેડે સડી ગયો.
બકેડાઈ ગયું, નકર સાંજે ખાવાનું ચાલુ થઈ ગયું હોત. એટલે એમાં થોડુંક મોડું થાય, કાલ બપોરે ખવાય.
હો કઈ વાત
અને અમાર રોહિત તો શ્રીખંડ કેમ ખાય? ગમે ત્યારે ભૂખ લાગે ને ત્યારે નાસ્તો કરે શ્રીખંડ. હવે એમાં કેમ ભેગું કરવું? રોંઢે ટીવી જોતા જોતા શ્રીખંડ ખાય.
ગમે એમ ખાવ, ખોટા વાન વાત હોય કારો.
શું છે આને?
હું
આને શિખંડ ભાવે કે ન ભાવે?
એના તને ભાવે?
હે?
લે હાલે.
ન ભાવે.
ન ભાવે શ્રીખંડ? નથી ખાવું તારે?
ખંભાવું લાગે લે.
તો કેનો દીકરો હતું? હે?
માજી લ્યો છે.
માજીનો?
માજી જોયા છે તે.
ઓ હા હા, એલા ભોગ થઈ ગયું. ગયા તા વાડીએ અને વાડીએ આવ્યા પાછા તા તો નહીં ને શ્રીખંડ બનાવીને કરી દીધું કમ્પ્લેટ ને કઈ ઘટે નહીં એવું શ્રીખંડ બન્યું કા?
હા.
જોતા એવું લાગે હે.
ખાધું નથી હજી.
આ ફ્લેવર કઈ નાખ્યું એ તો મેં પૂછ્યું નથી હજી. ઈ ફ્લેવર હે?
હા, વેનીલા.
વેનીલા.
હા, આપણે ઈ જ બનાવવાનું હોય જાજુ તો.
અને ઓલો આમાં ફ્રૂટ કા નથી દેખાતું કઈ?
એટલે ફ્રૂટ આપણે નાખવું તું, પણ કાંતિભાઈ કે ઈ ફ્રૂટ ફાવે નહીં, તો કે ધ્રુવી કે કાજુ બદામ નાખો, તો કે ઈ સવાય નહીં.
સમજાઈ ગયું.
તો કીધું હાલો આપણે બંધ જ રાખી, સાદું જ રાખી દે. એટલે સર
અને આને કઈ ભોગે નહીં, આપણે ક્યાં વેસવા જવું છે?
હા હા,
હે, સાદું હોય ફ્રૂટ નાખીને ખાવ, ગમે એમ ખાવ, આપણે ખાવાનું કામ.
ખાવાનું કામ છે, એ કઈ ઉપાધિ નથી. હાલો ભરીને આપણે વાડીએ જવું જોઈએ ને ગયા દો આવે છે ને.
હાલો.
આ વેકેશનમાં આપણે રસોઈનું જ કામ હોય, નવીન નવીન ખાન, ઉનાળાનું કઈ બીજું કામ ન હોય. અત્યારે એવી ફરમાઈશ આવી છે પાછી છોકરાઓની કે બટેકા પૌવા ખાવા.
હા
એટલે કીધું સુમીબેન ને કઈ જાવ છું, બટેકા સુધારજો ઝીણા ઝીણા, કે અમે ગા દોઈ આવી.
હા.
હાલો.